રોજ બેન શ્રી સંગીતાબેને ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકેથી જે રાજીનામું આપ્યું છે અને સંગીતાબેન એક બ્રહ્મ સમાજના અગ્રગણ્ય હતા અને તેઓનું રાજીનામું જે આજે આપવા માટે પ્રયાસ થયા અને એમને કારણે જેમણે રાજીનામું આપ્યું છે એ એક બહુ દુઃખદ ઘટના છે. અગાઉ પાલનપુર નગરપાલિકામાં પણ હેતલબેન પાસે રાજીનામું લેવામાં આવ્યું હતું. આજે સંગીતાબેનને ભોગ બનવામાં આવ્યા છે. આ પ્રમાણે જો બ્રહ્મ સમાજનું ના જે આગેવાનો છે એમને વારંવાર જો આવી રીતે અધવચ્ચે ટર્મ વચ્ચે રાજીનામું આપવામાં આવે તો આ એક બ્રહ્મ સમાજનું નારાજગી છે અને બ્રહ્મ સમાજ આ નારાજગી ક્યારે પણ સોંખી રહે નહીં. એટલે એક સમાજ આજે સમગ્ર બ્રહ્મ સમાજ એકત્ર થયો છે અને સમગ્ર બ્રહ્મ સમાજનો એક સૂર છે કે બ્રહ્મ સમાજને ન્યાય મળે. બ્રહ્મ સમાજનું પણ બનાસકાંઠા જિલ્લામાં બહુ યોગદાન અને બહુ મહત્ત્વનું પ્રદાન છે. મારે એને ધ્યાનમાં રાખીને પણ હવે પછી બ્રહ્મ સમાજ માટે આવો અન્યાય ન થાય એ ઉપરી મોવડી મંડળને અમારી રજૂઆત છે, વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
ડીસા નગરપાલિકાના પ્રમુખે જે રાજીનામું આપ્યું છે, અમે બ્રહ્મ સમાજના હું પ્રમુખ તરીકે વિચારું છું કે આ કઈ રીતની કિન્નાખોરી છે. રાજકીય કિન્નાખોરીમાં જ્યારે જ્યારે બ્રાહ્મણ કેવું પણ, ચાહે પાલનપુર નગરપાલિકા હોય, ડીસા નગરપાલિકા હોય, ત્યારે પ્રમુખમાં બેસે ત્યારે જ કેમ એમને અધ વચ્ચે ઉપાડી દેવામાં આવે છે? હું જિલ્લા ભાજપના પ્રમુખને પણ રજૂઆત કરીશ કે સાહેબ, આ કઈ રીતે તમે નિર્ણય લો છો? જ્યારે આપણા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે આટલી જહેમતપૂર્વક અમને બેનને બેસાડ્યા ડીસામાં, તો એમને પાંચ વર્ષ પૂરા કરવા દેવા જોઈએ. અધૂરા કામો તમારા કોઈ મળતિયા હોય, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા શું રજૂઆત આવી કરવાની કે નગરપાલિકાના સદસ્યોને ખરીદી લેવાના અને કહેવાનું કે તમને પ્રમુખ બનાવીશું? આ બેન ઉપર જે રીતનો અત્યાચાર કરવામાં આવે છે માનસિક, એ બ્રાહ્મણ સમાજ ક્યારેય સહન નહીં કરી શકે અને આના ખરાબ પરિણામો આવશે. આજે પણ અમે જિલ્લા બ્રહ્મ સમાજના આગેવાનો બધા ભેગા થઈને નિર્ણય લઈશું કે હવે પછી આપણે કયા માર્ગે ચાલવું. કેમ કે જ્યારે જ્યારે બ્રાહ્મણ કોઈ પણ પોસ્ટ ઉપર બેસે છે, ચાહે વિધાનસભામાં બેઠો હોય યા નગરપાલિકામાં, દર વખતે આ રીતે રાજકીય હત્યાઓ થાય છે. તો હું જિલ્લા જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે જિલ્લા પ્રદેશ પ્રમુખને, આપણા પ્રમુખ ભાજપના અને રાજ્યના એમને પણ કહું છું કે સાહેબ, વારંવાર બનાસકાંઠા જિલ્લામાં બ્રાહ્મણ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે, નહીંતર બ્રાહ્મણો તમારાથી વિમુખ થઈ જશે. પ્લીઝ ફરીથી એકવાર આપને બે હાથ જોડીને વિનંતી કરું છું. ધન્યવાદ.
ભાજપ પાર્ટી દ્વારા બ્રહ્મ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે.
ભાજપ પાર્ટી દ્વારા ક્યારે કરવામાં નથી આવતો, પણ ભાજપ દ્વારા મુકાયેલા ચૂંટાયેલા ધારાસભ્યો જ્યારે બ્રાહ્મણોની આગેવાની હોય છે ત્યારે જ એ લોકો વિખવાદ ઊભા કરે છે કે બ્રાહ્મણને પોસ્ટ ઉપર ના બેસાડો. તો શું બ્રાહ્મણ દર વખતે મહેનત જ કરતો રહેશે? શું બ્રાહ્મણને કોઈ અધિકાર નથી? પહેલી વખત ડીસા ધારા નગરપાલિકામાં પ્રમુખ બેન બેઠા છે, આજ સુધી બ્રાહ્મણને કોને બેસાડ્યા હતા બોલો? તો તમે બેનને પાંચ વર્ષ તો પૂરા કરવા દો. તમે રાજકીય કિન્નાખોરીઓ રાખો છો, ધારાસભ્યો સાથે રાખો છો, પૂર્વ ધારાસભ્યો સાથે રાખો છો, તો શું પ્રવીણભાઈ માળીને શોભે છે? અમારે તો પ્રવીણભાઈ માળીને એક ચીમકી છે કે આ વખતે તમે જીત્યા છો, આવતી વખતે તમને સહન કરવું પડશે. એટલે મહેરબાની કરીને સમાજના વિરુદ્ધ કોઈ પણ જાતની આવી પ્રવૃત્તિઓ ના કરે.
ઓકે.
આજે મેં મારા સમાજના આગેવાનો સાથે ડીસા નગરપાલિકા પ્રમુખ પદ અને સદસ્ય પદથી રાજીનામું આપ્યું છે. અને મેં જ્યારથી ચાર્જ સંભાળ્યો ડીસા નગરપાલિકા તરીકેનો, ત્યારથી આજ સુધી મને કંઈ કામ કરવા દીધું નથી ડીસાના વિકાસ માટેનું.
કોણે કામ કરવા નથી દીધું?
કામ અમુક આપણા અંદર સદસ્ય છે અને ધારાસભ્યશ્રીએ મને કશું કામ ડીસાના વિકાસ માટેનું જ્યારે જ્યારે કામ મેં લીધું અને બોર્ડ બોલાવ્યું તો એમને બોર્ડ મારું અટકાવી નાખ્યું અને મને કામ કરવા દીધું જ નથી. અને અમુક સદસ્યોના દબામણો છે અને હું ખોટું એ મારા પાસે કરાવવા માગતા હતા, પણ મેં કંઈ ખોટું ચલાવ્યું નહીં, મેં ખોટું કરવા હું માગતી નથી, એટલે મને વારંવાર મને ધમકીઓ આપતા હતા અને મને નગરપાલિકાના પ્રમુખ તરીકે ઉતારી દેવાની એમને ખૂબ પ્રયત્ન કર્યો અને આજે એ સફળ રહ્યા.
કેવા કામ હતા જેમાં તમે ખોટું કરાવવા માગતા હતા?
એમના ખોટા એમના અંગત કામો હતા, એ મારા પાસે કરાવવા માગતા હતા અને એમની રજૂઆતો એ ઉપર સેટ સુધી કરતા હતા.
તમે પાર્ટીમાં કોઈ રજૂઆત કરી હતી અગાઉ?
પાર્ટીમાં મેં રજૂઆત કરી હતી કે એમનો પક્ષ જે સાંભળશો તો એમના પાર્ટીએ મારું એ સાંભળ્યું, પણ હવે હું આજે રાજીનામું આપું છું.
કે બીજા કોઈ કારણ એવા હતા કે જેને ધારાસભ્યએ તમને કોઈ વાતમાં?
આ ધારાસભ્યએ મને મહિલા તરીકે ખૂબ જ ટોર્ચર કર્યું અને ખૂબ જ મને માનસિક ત્રાસ આપ્યો છે.
તો ડીસા નગરપાલિકામાં
એમને જ્યારે મેં ચાર્જ લીધો ત્યારે પણ એમને મને ઉપરથી પ્રદેશમાંથી જ્યારે મને મેન્ડેટ મળ્યો, સી આર પાટીલ સાહેબે મને મેન્ડેટ આપ્યો હતો પ્રમુખ પદનો, ત્યારે પણ એમને રાજીનામા ધરી જ દીધા હતા.
શશિકાંતભાઈની તરફેણ કરી રહ્યા છો, શશિકાંતભાઈની શું ભૂમિકા છે?
ના, એમની એમની કંઈ ભૂમિકા જ નથી. એમને મને જે મદદ આપણે એક આગેવાન અમારા ભૂદેવ તરીકે કરી છે, એમનો ખૂબ ખૂબ આજના તબક્કે હું આભાર માનું છું.
બેન, બાવીસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી, એનું કારણ શું?
બાવીસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી. હમ હા, એ ધારાસભ્યોના એમના દબામણ, હા, ધારાસભ્યો ખુદ વોટ્સઅપ કોલ કરીને એમને મેસેજ કરી અને એમને સહીઓની ઝુંબેશ ચલાવી છે અને કાલની વાતની ઝુંબેશ ચાલી રહી છે.
ધારાસભ્ય.
અને આજે સવારના જ્યારે મારું બોર્ડ હતું સાડા અગિયારનું, તો ત્યાં અગિયાર વાગ્યા સુધી એ એક એકના સભ્યના ઘરે જઈ અને સહીની ઝુંબેશ ચલાવી જ રહ્યા છે.
બેન, એવું લાગે છે કે વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યની લડાઈ વચ્ચે આ બધું વિશ્વાસ છે?
ના ના, એવું કંઈ નથી, પણ જ્યારથી પ્રમુખ પદ મળ્યું એમને, શિખર પ્રમુખ પદ મળ્યું ત્યારથી એમને બસ ટોર્ચર શરૂ જ હતું મારા ઉપર અને માનસિકતા. આજે હું એમના ટોર્ચર અને માનસિક ત્રાસથી કંટાળીને આજે હું રાજીનામું ધરી રહી છું.